મુસ્લિમ બિરાદરોએ ઈદની ઉજવણી કરી. ઈદગાહ અને મસ્જિદમાં ખાસ નમાજ અદા કરી એકબીજાને મુબારકબાદ પાઠવી ઈદની ઉજવણી કરી. Story report by Abdul Ghanchi, Una.
ये है कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान, हमारे शोबे गुजरात और हमारे शहर भरूच में हमेशा अमन व अमान का माहौल रखे, कायम व दायम रहे और हमारा मुल्क हिंदुस्तान, हमारा सूबे गुजरात और हमारा शहर भरूच हमेशा तरक्की के रास्ते पर रहे, भाईचारा रहे और एक दूसरे से हम मोहब्बत करते रहे। प्यार और अमन का पैगाम पूरी दुनिया को हमारा हिंदुस्तान हमेशा देता आ रहा है और देता रहेगा। यही दुआओं के साथ अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.